એક ગામમાં એક ડોશીમા તેના સાત દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી છ વહુને માતા-પિતા હતા, પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું. આથી બધા તેને નિપિયરી કહી મેણાં મારતા. સાસુ અને જેઠાણીઓ તેની પાસે ખૂબ જ કામ કરાવતા. તેને પૂરતું ખાવા પણ આપતા નહોતા. ભાદરવો મહિનો આવ્યો. ઘરમાં ખીર બની હતી. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુને સાંભળી નહીં. આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું. રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. ખીરની તપેલીમાં બાઝેલા પોપડા સિવાય બીજું કંઈ નહોતું. આથી તે નિરાશ થઈ ગઈ છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા. તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે ખાઈશ. હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ. તેણે પણ ગર્ભવતી હતી. થોડીવારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે આવી ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ હમણાં મને ગાળો આપશે પરંતુ નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારી ખીર ખાતી હશે. ભલેને ખીર ખાધી, જેણે ખાધી હોય તેનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુ:ખ છે? જવાબમાં રાધાએ પોતાનું દુ:ખ કહ્યું કે મારા પિયરમાં કોઈ છે નહીં એટલે મને સૌ મેણાં મારે છે. વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી, કોને ખોળો ભરવાનું બોલાવું? આટલું બોલતાં તેની આંખોમાં આંસુ આવી ગયા. નાગણને તેના પર દયા આવી એટલે તેણે કહ્યું કે તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકજે. આ સાંભળી વહુ ખુશ થઈ. થોડા દિવસ પછી વહુનો ખોળો ભરવાનો દિવસમાં આવ્યો. જેઠાણી નાની વહુને મેણાં મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરુંયે નથી તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ દુ:ખી થઈ ગઈ અને સાસુને કહ્યું, મારા પિયરમાં દૂરના એક સગા છે, મારે તેમને કંકોત્રી મોકલવી છે. સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક કંકોત્રી લખાવી નાની વહુને આપી. નાની વહુ ખુશ થઈ કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં કંકોત્રી મૂકી પ્રાર્થના કરી અને ઘરે પાછી આવી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીએ મશ્કરી કરતાં કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ જ સરસ ઘરેણાં, વસ્ત્રો મળવાના છે. તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગ દેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સાંભળવા લાગ્યો. સૌ કોઈ એક જ ધાર્યું દિશામાં જોવા લાગ્યા. થોડીવારમાં ગાડાં આંગણામાં આવી ઊભાં રહ્યાં.
એમાંથી રૂપ રૂપના અંબાર સમા નાગણ, નાગ દેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડાઓ પણ આવીને ઊભાં રહ્યા. પછી નાની વહુનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાયો. દરેકને પહેરાણીમાં સોના-રૂપાના દાગીના અને મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું કે વેવાણ, મારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે જ મૂકી જઈશ. સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હબકી ગયાં. નાગણ નાની વહુને લઈ વિદાય થઈ. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાં ને મનમાં મૂંઝવણ અનુભવતી કે નાગણ એને ક્યાં લઈ જશે? પણ દર આગળ આવી નાગણે હાથ ફેરવ્યો ને જમીન ખસી અને ભોંયરું દેખાયું. એ ભોંયરામાં થઈ તેઓ મહેલમાં આવ્યા. રાજા કરતાં પણ ભવ્ય મહેલ જોઈ નાની બહુ આશ્ચર્ય પામી. નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી. ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે. ફક્ત તારે સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરીને દૂધ આપવાનું છે. નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા. એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈક કામ કરતી જતી રહી એટલામાં છોકરો રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા. આ જોઈ છોકરો ગભરાઈ ગયો ને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેમાં બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારો ગરમ દૂધ પીતાં તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાંડિયા-બુચિયા થઈ જતાં છોકરા પર ગુસ્સે થવા અને તેને કરડવા દોડ્યા. એટલામાં વહુ આવી ગઈ ને છોકરાને બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈ તેને દુ:ખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય? નાગ-નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાઝ હતી. થોડા દિવસ પછી નાની વહુને સાસરિયામાં વિદાય આપી. સાસરિયામાં પણ નાની વહુને હવે માનીતી થવા લાગી હતી. આથી જેઠાણીઓને ગમ્યું નહીં. તેને નાની વહુ પર ઈર્ષા કરવા લાગી. બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાઝે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં તેને ઠેસ વાગતાં તે બોલી ઊઠી કે ખમ્મા મારા બાંડિયા-બુચિયા વીરાને. આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણને યાદ કરે છે. આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો પ્રેમ જોઈ નાગકુમારો છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધ તાંબડી ઢોળી નાખી. આથી ગુસ્સે થઈને તે બોલી, અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળીને નાની વહુને ખૂબ દુ:ખ થયું એટલે એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુ:ખની વાત કરી. નાગમાતાએ આશ્વાસન આપ્યું. બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીએ પણ આપી. આથી જેઠાણી પણ રાજી થઈ ગઈ. સાસુના હરખનો પાર ન રહ્યો. હવે નાની વહુનું ઘરમાં માન વધી ગયું. બધા તેને પૂછીને કામ કરવા લાગ્યા. ઘરમાં બધા ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગ દેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો અને નાગ પાંચમનું વ્રત કરનાર, આ katha વાંચનાર અને સાંભળનાર દરેકનું.